પ્રિય મિત્રો, આજે હું તમારી સમક્ષ એક એવી કથા રજૂ કરવા જઈ રહ્યો છું જે અમુક જીવન મૂલ્યો અને પ્રેરણાઓથી ભરપૂર છે. આ કથા છે મોહન નામના એક સામાન્ય નહીં પરંતુ અસામાન્ય ખેડૂતની, જેની મહેનત, સચ્ચાઈ અને નમ્રતાએ તેના જીવનને સંપૂર્ણપણે બદલી દીધું. આ કથા માત્ર એક કથાની મજા માટે નથી જ, પણ તેમાં એક એવી અદ્ભુત શિક્ષા છે જે આપણા જીવનમાં અમલ કરવી ખૂબ જ જરૂરી છે. આ કથા શીખવે છે, મહેનત અને ઈમાનદારી કદી વ્યર્થ જતી નથી અને ભગવાન પણ હંમેશા તેની જ મદદ કરે છે જે સત્યના માર્ગ પર ચાલે છે. તો આવો, આજે આ મોહનની પ્રેરણાદાયી કથાના માધ્યમથી જીવનમાં મહેનત અને નમ્રતાનું મહત્ત્વ સમજીએ. એક નાના ગામમાં મોહન નામનો ગરીબ ખેડૂત રહેતો હતો. તેનું જીવન સરળ અને મહેનત ભરેલું હતું. મોહન દરરોજ સવારે સૂર્યથી પહેલાં ઉઠતો અને પોતાના ખેતરમાં મહેનત કરતો. પછી તે ગામના મંદિરમાં જઈ અને ભગવાનને પ્રાર્થના કરતો. તેની પ્રાર્થના હંમેશા એક જ હોય કે હે ભગવાન, મારી મહેનતનું યોગ્ય ફળ આપજો. મોહનની જિંદગીમાં કોઈ વિશેષ સંપત્તિ કે વૈભવ હતું નહીં, પરંતુ તે સંતોષી સ્વભાવનો હતો. તેની પાસે જે કંઈ હતું તેમાં જ તે અને તેનો પરિવાર ખુશહાલ રહેતા. મોહન માનતો હતો તે ઈમાનદારી અને મહેનતથી જ જીવનમાં શાંતિ અને સુખ મળે છે. તે રોજ ખેતરમાં મહેનત કરતો, પણ તેનો પાક હંમેશા સામાન્ય જ રહેતો. આથી તેની જીવનની જરૂરિયાતો જ પૂરી થતી હતી, પણ કંઈ વિશેષ સમૃદ્ધિ મળતી ન હતી. એક દિવસ ઉનાળાની બપોરે મોહન ખેતરમાંથી ઘરે આવી રહ્યો હતો. રસ્તામાં તેણે જોયું કે એક વૃદ્ધ સાધુ ઝાડ નીચે બેસી રહ્યા છે. તેઓ ખૂબ જ થાકેલા અને ભૂખ્યા લાગતા હતા. મોહને સાધુને તેના ઘરે આવવા આમંત્રણ આપ્યું. તેમણે સ્વાદિષ્ટ ભોજન કરાવ્યું. ભોજન પછી સાધુએ મોહનને આશીર્વાદ આપતા કહ્યું કે તારી મહેનત અને સચ્ચાઈનું ફળ તને જરૂર મળશે. આવતા વર્ષે તારા ખેતરમાં એવો પાક આવશે જે આખા ગામના લોકોથી અલગ હશે. મોહને સાધુના આશીર્વાદને દિલથી સ્વીકાર્યા, પોતાની મહેનત ચાલુ રાખી. જ્યારે આવતા વર્ષે પાકનો સમય આવ્યો ત્યારે મોહનના ખેતરની દ્રષ્ટિ અદ્ભુત હતી. તેના ખેતરમાં એટલું અનાજ થયો હતો કે આખું ગામ ચકિત થઈ ગયું. ગામના લોકો તેની મહેનત અને લગનની પ્રશંસા કરતા થાકતા ન હતા. મોહન હવે ગામનો સૌથી સમૃદ્ધ ખેડૂત બની ગયો હતો. તેણે પોતાના ખેતરના અનાજથી એટલું ધન કમાયું કે તે પોતાનું અને પોતાના પરિવારનું જીવન આરામદાયક રીતે જીવવા લાગ્યો. પરંતુ મોહને ક્યારેય તેની સફળતાનો અહંકાર કર્યો ન હતો. તેને હંમેશા તેની સફળતામાં ભગવાનના આશીર્વાદ અને પોતાના પરિવારને યોગદાનમાં રાખ્યું હતું. મોહને પોતાની સંપત્તિનો ઉપયોગ ગામના જરૂરિયાત લોકોની મદદ માટે કર્યો. તેને ગરીબ લોકોને ભોજન અને વસ્ત્ર આપ્યા.
અને ગામમાં એક મોટો કૂવો ખોદાવ્યો, જેથી બધા જ લોકોને શુદ્ધ પાણી મળી શકે. ગામના લોકો તેની પ્રશંસા કરતા અને તેની ઈમાનદારી અને નમ્રતાની પ્રેરણા લેતા. મોહનની આ કથા શીખવે છે કે મહેનત અને સચ્ચાઈ કદી વ્યર્થ જતી નથી. ભગવાન તેમની જ મદદ કરે છે જે સાદગીથી જીવે છે અને આસપાસના લોકોની ચિંતા કરે છે. આ કથા એ પણ શીખવે છે કે સફળતા મળે ત્યારે અહંકાર ન કરવો જોઈએ, પરંતુ તે સફળતાનો ઉપયોગ અન્ય લોકોના હિત માટે કરવો જોઈએ. મોહનની જેમ જો આપણે પણ આપણા જીવનમાં મહેનત, સચ્ચાઈનો દામન પકડીને જીવીએ તો સફળતા અને સંતોષ બંને આપણું જીવન સમૃદ્ધ બનાવી શકે છે. તો ચાલો મિત્રો, આપણે પણ આ કથામાંથી પ્રેરણા લઈ અને નક્કી કરીએ કે જીવનમાં મહેનત અને સચ્ચાઈના માર્ગે આગળ વધીશું અને આપણું જીવન નમ્રતા અને કરુણાથી ભરીશું. આજની આ વાર્તાને અહીં જ પૂર્ણ કરીએ છીએ અને તમારો દિલથી આભાર કે તમે આ પ્રેરણાદાયી કથાને સમય આપ્યો અને આ કથામાંથી કંઈક શીખવાનો પ્રયાસ કર્યો. અને જો દર્શક મિત્રો, જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરજો.